લાલજીભાઈ, તમારો સવાલ છે કે મૃત્યુ બાદ જીવ કઈ ગતિમાં ગયો છે તે કઈ રીતે જાણી શકાય? શું મરનારની અંતિમ સમયે પ્રકૃતિ કેવી છે એના પરથી અનુમાન થઈ શકે? દાખલા તરીકે મૃત્યુ સમયે ડર, ભય, ચિંતા હોય તો દુર્ગતિ, નરક ગતિ, આહાર સંજ્ઞાની પ્રકૃતિ હોય તો પશુયોની, અને વેદના વચ્ચે સમાધિ હોય તો દેવ અથવા મનુષ્ય ગતિ, એવું અનુમાન થઈ શકે? લાલજીભાઈ, કેવળ જ્ઞાની સિવાય કોઈ ના કહી શકે કે જીવ કઈ ગતિમાં ગયો છે. બહારથી ભાવ ગમે તેવા દેખાતા હોય, મુખમુદ્રા ગમે તેવી શાંત દેખાતી હોય, પણ અંદરના ભાવ અલગ હોઈ શકે. એટલે તમે એનું અનુમાન ના કરી શકો, કોઈ જ ના કરી શકે, સિવાય કે કોઈ અવધિ જ્ઞાની હોય, કોઈ દેવ હોય, તો એ પોતાની અવધિ જ્ઞાનની જેટલી શક્તિ હોય, જેટલી લિમિટ હોય, એ મર્યાદામાં કદાચ જાણી શકે. પણ ખરેખર તો કેવળ જ્ઞાની સિવાય કોઈ ના જાણી શકે. ને આવું બધું માની લેવાનો કોઈ મતલબ નથી, કોઈ જ મતલબ નથી. અંદરના ભાવ ક્યારે શું ફરે એ કોઈ ના કહી શકે. એટલે આ વસ્તુ આપણે સમજવાની છે, આ ચર્ચાનો વિષય નથી. આપણે સમજવાનું છે કે આ વસ્તુ શું હોય એ કોણ કહી શકે ને કેવી રીતે બની શકે, not possible. આ વાત સમજાવવા માટે ભગવાને આપણને પ્રસન્નચંદ્ર મુનિનું ઉદાહરણ આપ્યું છે કે બાહ્ય દેખાવ, મુખમુદ્રા વગેરે ગમે તેટલું શાંત સમાધિમય હોય, છતાં અંદરના ભાવ ફરવાથી ગતિ ફરી જાય છે. પ્રસન્નચંદ્ર મુનિ મુનિના વેશમાં છે. એક પગ પર ઊભા રહી બે હાથ ઊંચા રાખી તપ તપતા હતા. છતાં ભગવાને કીધું ને કે આ ક્ષણે મૃત્યુ થાય તો નરકમાં જાય.
કેમ કે એમના જીવે યુદ્ધના ભાવમાં પલટી ખાધી. હવે એ વખતે તમે કે હું એની સામે ઊભા હોય તો આપણે શું કહીએ? હા હા, મુનિ શું તપ તપી રહ્યા છે, મુનિ શું સમાધિ મૃત્યુ પામ્યા છે, ચોક્કસ કોઈ દેવગતિમાં ગયા હશે, કોઈ ઉચ્ચ ગતિમાં ગયા હશે. બોલો, આપણા અંદરના ભાવ જાણી શકીએ છીએ? ના. છતાં આવા આવા કેટલાય ઉત્સૂત્ર ભાષણનું પાપ આપણે માથે લઈએ છીએ, લઈએ છીએ ને? પાછા ક્ષણભરમાં મુનિના ભાવ પલટાઈ ગયા ને મુનિ મોક્ષગામી બને. હવે આવા ક્ષણે ક્ષણે પલટાતા ભાવને કેવળ જ્ઞાની સિવાય કોણ પકડી શકે? આપણે પાંચમા આરાના જડ અને વક્ર બુદ્ધિવાળા મરનારના ભાવને ક્યાં જાણી શકવાના છીએ? શું અનુમાન લગાવી શકવાના આપણે? અને આવા અનુમાન લગાવીને ઉત્સૂત્ર ભાષણ કરીને આપણો અનંતો સંસાર જ વધારીએ છીએ કે બીજું કાંઈ? વળી આજના સમયમાં એડવાન્સ સાયન્સ ટેકનોલોજીને લીધે એવી એવી દવાઓ, પેનકિલર એવા હેવી આપી દીધા હોય કે અંદર શરીરને ગમે એટલું દુઃખ પીડા હોય પણ બહાર દેખાય નહીં. જેમ કે ઓપરેશન વખતે આખું કાપી નાખે છે તો પણ ખબર પડતી નથી. તો એવું પણ બની શકે. અમુક રોગમાં, અમુક કન્ડિશનમાં ડૉક્ટરોએ હેવી ઇન્જેક્શન, હેવી દવાઓ આપી દીધી હોય કે જેથી આપણને એમ લાગે કે આટલું બધું છે આ વ્યક્તિને તો પણ કેવા શાંત પડ્યા છે, પણ ખરેખર અંદરની શાંતિ ના હોય, એવા ભાવની શાંતિ ના હોય. એટલે સમજો કે કશું જ અનુમાન કરી શકાય નહીં. વળી કદાચ એના આયુષ્યનો બંધ પહેલા પડી ગયો હોય તો લાઈફમાં 8 વખત પ્રસંગ આવે આયુષ્યના બંધ પડવાનો, એમાં પહેલા આયુષ્યનો બંધ પડી ગયો હોય, જો ના પડ્યો હોય તો છેલ્લે મૃત્યુ સમય પણ આયુષ્યનો બંધ પડે અને એ ગતિમાં જાય.
પણ જો પહેલાં પડી ગયો છે તો મરીને એ જ ગતિમાં જવાનું ફિક્સ થઈ ગયું છે. પછી છેલ્લા સમયે એની પ્રકૃતિ કેવી છે ને કઈ ગતિમાં ગયા છે એ તમે કેવી રીતે અનુમાન કરી શકો? મૃત્યુ ભલે પાલીતાણાના પગથિયા પર થયું હોય કે દેરાસરમાં ફરતી ફરતા થયું હોય, પણ આયુષ્યનો બંધ ક્યારેક પહેલા વિકારી ભાવોમાં બંધ પડી ગયો હોય દુર્ગતિનો, તો જીવને એ જ ગતિમાં જવાનું છે. એમાં આપણું અનુમાન કાંઈ ન ચાલે. માટે મરનાર વ્યક્તિ માટે કોઈ અનુમાન કરવું નહીં કે કાંઈ વક્તવ્ય પણ આપવું નહીં કે આમ હતું એટલે આમ જ થયું હશે કે ફલાણી ગતિમાં જ ગયા હશે. નો, કાંઈ જ બોલવું નહીં. આવા સમય ચૂપ રહેવું એ જ ઉત્તમ છે. નહીં તો આપણો અનંતો સંસાર વધારી દેવાનો છે. સમજી શકો તો સમજજો, બાકી આ ચર્ચાનો વિષય નથી. આપણા શાસ્ત્રમાં પણ કીધું છે ને કે મોઢેથી જીવ જાય તો મનુષ્ય ગતિમાં ગયો હોય, આંખેથી જીવ જાય તો દેવ ગતિમાં ગયો હોય, કમરથી નીચેના ભાગથી ગયો હોય તો નરક ગતિમાં ગયો હોય. પણ કયા ભાગથી જીવ ગયો છે તે કેવી રીતે ખબર પડે? જીવ કઈ આપણને દેખાતો નથી. એટલે આ વાત 100% સાચી કે ચલો આંખેથી જીવ ગયો તો દેવગતિમાં ગયો, પણ આંખેથી ગયો કે ક્યાંથી જીવ ગયો એ આપણે જોઈ શકતા નથી, એ આપણી શક્તિ જ નથી. બરાબર ને? અને હું ફલાણું કરું તો મારી આ ગતિ થાય ને ઢીકણું કરું તો મારી આ ગતિ થાય, એવું બધું વિચારીને કોઈ જ ધર્મ કરવાનો નથી. મારા આત્માની મુક્તિ થાય બસ એ જ વિચાર, એમાં જ ધ્યાન. બાકી ગતિ તો વિચારવાની જ નથી કે કઈ ગતિમાં જવું. કોઈ ગતિમાં સુખના ઢગલા કરીને મૂકેલા નથી અને પાછું ભ્રમણ કરવાનું તો બાકી જ છે. ટેમ્પરરી થોડુંક સુખ મળ્યું કે થોડુંક દુઃખ મળ્યું, પણ કોઈ ગતિમાં જવાથી આપણો ઉદ્ધાર નથી થઈ જવાનો. આવું બધું વિચારીને કાંઈ મળી નથી જવાનું. એટલે કઈ ગતિમાં આમ કરશું તો આમ ગતિમાં જઈશું, કાંઈ વિચારવાનું જ નથી. તું તારું કર્મ કરે જા, શું કર્મ કરે જા, તારું ઉપર ચડવાનું કાર્ય કરે જા, બાકી કાંઈ આપણા હાથમાં નથી.
આપણે તો જે આગલા જન્મોમાં કરીને આવ્યા છીએ અને આ જન્મમાં જે કર્યું છે એ બધાનું સરવૈયું નીકળશે અને એ પ્રમાણે ગતિ થશે. પણ આ સમજણ મળ્યા પછી, આ ધર્મ મળ્યા પછી બારે બાર તપનો સમન્વય કરી વધુમાં વધુ કર્મની નિર્જરા કરવી, બસ એ જ ધ્યેય હોવો જોઈએ. મારી બુક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 2માં બારે બાર તપ ડિટેલમાં સમજાવ્યા છે. તે બંને પુસ્તક વાંચી જાઓ અને બધા ઓડિયો સાંભળી લો અને બીજા બધા વિચારોમાં સમય બરબાદ કર્યા વગર કર્મની નિર્જરામાં લાગી જાઓ. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.